બે વાત એટલે આપણે તો બધું લખતા ટેક્સ ઉપર આટલો બધો આંકડો લેખ લખ્યો હતો ફરજ હતો ત્યારે મન કી બાત માણસ બોલાવ્યું બુક લોન્ચિંગ ના પ્રોગ્રામ બહુ જ ગયો હતો ને ગણપતિ યુનિવર્સિટી

આપણે તો ટ્રીક કરી નોટબંધીનું ઓલું લખિત નયખ્યું તો ખબર છે ને નોટબંધી હાલતી હતી ત્યારે જ આપણે ગંધ આવી ગઈ હતી કે આમાં કઈ લોચો છે લેખ મે લેખ નો તો લખ્યો ભારત અને ક્રાંતિ કઈ તો બધું યાચુર સુદી ગયા વર્ષે રામ છે તે છે ને હમ તો રાતે જ બરા સ્ટોપી દેવાય લે એમ બસ વેન બ્રેક કીધું દુમદુ મે યસ કો

ચેતન ભગતે જેમ સ્વાગતનેસ કઈ કે લેખ આખો ભાજપ થી વિરુદ્ધ લેખો પણ લઈ કોઈ પણ વાતન તો એમ લાગે કોંગ્રેસ થી વિરુદ્ધ માં લેખ છે એમ